નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો બુલિયન માર્કેટમાં સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો બુલિયન માર્કેટમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સતત સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે 2025ના અંત સુધીમાં સોનું કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન પણ નજદીક આવી રહી છે અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો શું આ પીળી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોની અંદર મોંઘું થશે કે સસ્તું? તો મિત્રો, સોનાની માંગમાં વધારો ઘટાડો જોવા મળે અથવા તો વાત કરીએ તો યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળે અને શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર નબળાઈ જોવા મળી રહી છે અને શેર માર્કેટમાં પણ વાત કરીએ તો કડાકો બોલી જતા સોનાના ખરીદદારો જે છે એ અત્યારે ખૂબ જ મુશ્કેલમાં પડી ગયા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શહેરોમાં સોનું જે છે એ આજે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 9076માં, જ્યારે 10 ગ્રામ સોનું 90,760માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,07,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય તેજી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ 24 કેરેટ સોનાની તો 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે વધીને વાત કરીએ તો મિત્રો, આજે 9,901માં, જ્યારે 10 ગ્રામ સોનું 99,010માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,90,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. હવે આગળ વાત કરીએ ચાંદીના ભાવની, તો આજે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 111માં, જ્યારે 10 ગ્રામ 1111માં, જ્યારે 100 ગ્રામ 11,110માં અને 1 કિલો ચાંદીની કિંમત આજે વધીને 1,11,100 રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે, જ્યારે છેલ્લા 3 દિવસમાં ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ ઘણી બધી બાબતો ઉપર આધાર રાખે છે. જેમ કે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાગવામાં આવતો કર છે. પરંતુ ભારતમાં સોનું ફક્ત પૈસાનો વિષય નથી, તે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો લગ્ન અથવા તો દિવાળી અને ધનતેરસ જેવા તહેવારો પર લોકો જે છે એ સૌથી વધારે સોનું ખરીદવાનું શુભ માને છે અને આવા પ્રસંગમાં સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાની માંગ જે છે એ વધતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો સતત સવાલો કરી રહ્યા છે કે શું આગામી દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ 60થી લઈને 70 હજારની આજુબાજુ જોવા મળશે, તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ જો આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અથવા તો વાત કરીએ તો મિત્રો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો દિવસે ને દિવસે સોનાની ખરીદીમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે હાલ અત્યારે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે.
જેના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે સોનાની અંદર રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે. જો મિત્રો, હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો 2025ના અંત સુધીમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, સોનું ખરીદવા માટે લોકો સતત રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે લગ્ન માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો લોકો કહી રહ્યા છે કે હવે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે જેની વાત કરીએ તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાની કિંમતોને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાને નીચા નથી આવવા દેતું. તો ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે, જેના મુખ્ય કારણોની વાત કરીએ તો ખાસ કરીને વાત કરીએ તો જે કોઈ મિત્રો જે છે એ સોનું ખરીદવા માટે અલગ અલગ શહેરોની અંદર જતા હોય છે, પરંતુ જીએસટીના કારણે સોનાની કિંમતોમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે. તો મિત્રો, હવે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન યુદ્ધ જેવી સ્થિતિ ચાલી રહી હતી ત્યારે સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયું હતું. પરંતુ હાલ વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ, જો મિત્રો તમે 2025ના અંત સુધીમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની કિંમતોમાં વધારો થાય તેવી ધારણાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો 2024ની સાલમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને 33%થી પણ વધુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો એવી જ રીતે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે 2025માં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, 2025ની અંદર સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે. હાલ વાત કરીએ તો 2025ના 6 માસ પૂર્ણ થતાની સાથે જ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે તો એક જ સવાલ જોવા મળી રહ્યો છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું તો સસ્તું થશે, પરંતુ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ક્યારે વધારો થશે અને ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. હાલ વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ અનુસાર પણ સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ ફરીથી હવે મોંઘું થતું જોવા મળી રહ્યું છે.
જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.